કેમ છો ગાંધીસાગરના સભ્યો અને મારા સંબંધના સભ્યો? આજનું મારું આ પહેલો પોડકાસ્ટ છે, પહેલો વિડીયો છે જે અપલોડ કરું છું. આજે ચોવીસ આઠ બે હજાર પચીસ સન્ડે છે અને આજનો પોઈન્ટ છે સાગર પ્રિયદર્શી કોણ છે અને એણે શું કર્યું છે એ બાબતે. તો સાગર પ્રિયદર્શી માટે હું બેઝિકલી જ્યાંથી કનેક્શન છે ત્યાંથી હું તમને બતાવી દેવા માગું છું. સાગર પ્રિયદર્શીને મારા ફાધર જોડેથી પહેલેથી પ્રોબ્લેમ રહી છે અને અવારનવાર મારા ફાધર એમની ગલત વિચારશ્રેણી, ખોટી પ્રવૃત્તિ વિશે અવારનવાર જણાવતા રહેતા હતા. અને મારા ભાઈનું મારા ભાઈએ સુસાઇડ કર્યું એકવીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ, ત્યારે સાગર પ્રિયદર્શીએ મને એવું કીધું, મને ને મારા વાઈફને, કે આ ઘર પર કબજો બનાવી રાખજે, કે તૃપ્તિ કબજો કઈ લેશે તો એ ધ્યાન રાખજે. મને એની વિચારશ્રેણી ખબર હતી, પપ્પાએ બધું મને ડિસ્કસ કરેલું હતું, બધા લેટર બધા બતાવેલા હતા, જેથી હું એની નીતિઓથી ભલે બોલ્યું વાકેફ હતો. હવે જ્યારે અઢી મહિના પછી દસ આઠ બે હજાર ત્રેવીસના રોજ પપ્પાની જાણ બંધ થાય છે, તો હું જેવો ત્યાં જઉં છું એ પહેલાં રાણી પોલીસ સ્ટેશન જઈ આવું છું. રાણી પોલીસ સ્ટેશનથી પછી હું મારા પપ્પાનું મરણ એટેન્ડ કરવા જાઉં છું. અને તૃપ્તિએ હું અંદાજમાં ફેમિલી સાથે દોઢ બે કલાક બેઠો અને નનામી ઉપાડવા દેવામાં નાટક કર્યા એણે દોઢ બે બે કલાક સુધી નથી. ડિટેલ બધી હું અલગથી તમને કહીશ, અત્યારે આપણે સાગર પ્રિયદર્શી માટે કહીએ. તૃપ્તિ બોડી લઈને ભાગી ગઈ પપ્પાની. મેં તરત પોલીસને ફોન કર્યો. પોલીસને ફોન કર્યો તો સાગર પ્રિયદર્શી એવું કીધું કે તે પોલીસને કેમ બોલાવી, પોલીસ આવશે તમે નહીં ઊભા રહીએ. સોસાયટીના બધા સભ્યોએ તૃપ્તિનો બહિષ્કાર કર્યો. મહેસાણામાં મારા ઘરે આવ્યા અને પોલીસ તમે બોલાય ત્યાં સાગર પ્રિયદર્શીએ મને ટોકી દીધો અને રોકી દીધો. હવે આગળની વાત કરીએ એ પછી સાગર પ્રિયદર્શી ગાંધીસાગર સોસાયટી બધાએ બધા મહેસાણામાં મારા ઘરે આવ્યા હતા, જ્યાં હું ત્રેવીસ ભવાનીમાં રહું છું ત્યાં. એ સોસાયટી પ્લસ આ સોસાયટી બધા મોસ્ટલી મારા ઘરે મહેસાણામાં આવ્યા હતા. હવે સાગર પ્રિયદર્શીએ શોક સંદેશ પણ મને અહીંયા આપ્યો હતો. અહીંયા આવીને એવું નથી કે ત્યાં આવી ત્યાં તૃપ્તિને આપેલું, તૃપ્તિનો બધા બોયકટ કર્યો હતો. એણે આવી બધી પ્રવૃત્તિ કરી છે અને મેં તૃપ્તિની સામે પણ સિવિલ કોર્ટ કેસ નાખેલો છે, ક્રિમિનલ કોર્ટ કેસ નાખેલું, બધું નાખેલું જ છે મેં. એટલે એ બાબતે કોઈ પ્રોબ્લેમ નથી, એની ચર્ચા વિચારણા પછી કરીશું. અત્યારે સાગર પ્રિયદર્શીની વાત કરીએ. પછી વિલ નથી ખુલતી મારા ફાધરની, એટલે મેં બધી લીગલ પ્રોસેસ કરીને વિલ ખોલાવડાવી અને વિલ ખોલાવડાયા પછી વિલ ખોલાવડાયા પછી મને બહુ બધા ફ્રોડ્સ એમાં મળ્યા તૃપ્તિના તૃપ્તિના અને એના સહયોગીઓના. એટલે મેં સાગર પ્રિયદર્શીને અલગથી લેટર લખ્યો એઝ અ સેક્રેટરી અને શંકરલાલ પરમાર ચેરમેનને મેં લેટર લખ્યો કે ભાઈ, મને વાંધો છે આ વિલ સામે, વિલની અંદર બહુ બધા ફ્રોડ થયેલા છે, અને મેં વાંધો ઉઠાવી દીધો હતો. વાંધો ઉઠાયા પછી મને સાગર પ્રિયદર્શી લેટર લખે છે અને મને ઓર્ડર કરે છે, સાત દિવસની અંદર કોર્ટનો ઓર્ડર લાવો, નહીં તો ઘર તૃપ્તિના નામે ટ્રાન્સફર કરી દઈશું. એટલે મેં છ દિવસની અંદર કોર્ટની અંદર જે ફાઇલ સબમિટ કરી હતી સિવિલ દાવાની, એની કોપી મેં એને આપી દીધી હતી. હવે આવી પ્રવૃત્તિ કરવાથી મારા વકીલે મને કીધેલું કે એમણે સાત દિવસની અંદર કોર્ટનો ઓર્ડર માગ્યો છે, તો આપણે એક કામ કરીએ ને, તમે તમે તો ઓલરેડી વાંધો નાખી દીધો છે, તો પણ આ આવી રીતે કરે છે, એનો મતલબ એના મનમાં કંઈ ચોર છે, ચોરી છે, એટલે આપણે દાવો નાખીએ તૃપ્તિ, વૈદેહી અને આ સેક્રેટરી ચેરમેન વિરુદ્ધ. એટલે અમે દાવો ત્રણની સામે નાખ્યો, કારણ કે એમણે મને સાત દિવસની અંદર ઓર્ડર માગી લીધો. સાત દિવસનો ઓર્ડર કેવી રીતે આવે જ્યાં વાંધો ઉઠાવ્યો છે ઓલરેડી તો, અને મેં લખીને આપ્યું છે. એટલે આપણે દાવો ત્રણ વ્યક્તિના નામે ફાઇલ કર્યો છે, તૃપ્તિ, વૈદેહી અને સેક્રેટરી ચેરમેનની સામે. આ દાવો ફાઇલ કર્યા પછી જ્યારે પચીસ એક બે હજાર ચોવીસના રોજ પચીસ એક બે હજાર ચોવીસના રોજ સાગર પ્રિયદર્શી કોર્ટમાં સ્ટેટમેન્ટ આપે છે, અલગ અલગ સ્ટેટમેન્ટ છે, પણ ત્રણ જુઠ્ઠા સ્ટેટમેન્ટ જેને મેં ઉઘાડા પડ્યા છે. એક, મારા ફાધરે જે છાપામાં ન્યૂઝ આપી હતી કે ભાઈ આને મિલકતમાંથી બહાર કાઢ્યો છે, બે હજાર નવ દસની વાત છે, એ ખોટી આપી હતી. બીજું, તૃપ્તિના નામે ઠરાવ પાસ થઈ ગયો છે. અને ત્રીજું, કોર્ટના અંતિમ ચુકાદાને પાલન કરીશું અને ઘર ટ્રાન્સફર કરીશું. આવી એણે સ્ટેટમેન્ટ એફિડેવિટ પચીસ એક બે હજાર ચોવીસના રોજ આપ્યું. હવે પહેલું વાક્ય તો મને ખબર છે કે ભાઈ આ ન્યૂઝપેપરમાં આપેલું તેનો હું શું જવાબથી જવાબ આપીશ. બીજું વાક્ય એણે એવું કીધું કે ઠરાવ પાસ થઈ ગયો છે. ઠરાવ માટે મેં બધા જોડે વાત કરી, સાગર પ્રિયદર્શીને લેટર લખ્યા આરટીઆઈની અંદર પણ મેં મને ઠરાવની કોપી આપો, પણ ઠરાવની કોપી આપતા નહોતા. અને બધા સભ્યો જોડે વાત કરી કે ના, એવો કોઈ ઠરાવ, કારોબારી સભ્યો જોડે વાત કરી કે ના, કોઈ એવો કોઈ ઠરાવ પાસ થયો નથી અને પાસ કર્યો તો અમને બતાવ્યો નથી, એટલે અમને આ કેસથી દૂર રાખવા. એવું કારોબારી સભ્ય વિનોદ દેસાઈ વિનોદ દેસાઈએ કોર્ટની અંદર મારા કોર્ટમાં સબમિટ કર્યો. એ કોર્ટની અંદર સબમિટ કર્યો અને સાગર પ્રિયદર્શીએ પણ લેટર લખેલો, મેં આરટીઆઈની અંદર માગેલું, તો લેટરની અંદર એવું વસ્તુ લખી કે કોર્ટની અંદર મેટર છે અને આજે નહીં કાલે તમને કોઈ જાતનું પેપર્સ આપીશું નહીં, તમે ત્રાહિત વ્યક્તિ છો. હું દાવેદાર, મારા ફાધર, એટલે હું ત્રાહિત થઈ ગયો, એટલે આપીશું નહીં, આવું લેટર લખીને ઇસ્યુ કરી કાઢ્યો અને વિનોદ દેસાઈએ કોર્ટમાં આપ્યું આ પ્રમાણે. પછી આમણે શું કર્યું, વિનોદ દેસાઈને ઘરે બોલાયા. ઘરે બોલાવીને બળજબરીથી અને વિનોદ દેસાઈના કહેવા અનુસાર અને રાણી પોલીસ સ્ટેશનમાં વિનોદ દેસાઈએ કમ્પ્લેન લખાઈ છે સાગર પ્રિયદર્શી વિરુદ્ધ પચીસ નવ બે હજાર ચોવીસના રોજ, અને વિનોદ દેસાઈના કહેવા અનુસાર મને સાગર પ્રિયદર્શી ઘરે બોલાવ્યો છે અને બળજબરીથી સાઇન કરાઈ છે. વિગતવાર તમે જોઈ શકો છો. હવે સાગર પ્રિયદર્શી આ પ્રમાણે એક પેપરની અંદર સોસાયટીના લેટર હેડ પર બ્લેન્ક લેટર પર સાઇન કરાઈ અને બીજા પેપર એટેચ કરી સમાજની અંદર કુરિયર વાયરલ કરી કાઢ્યા અમારા નામના ગમે તેવું લખીને, જે સીસીટીવીમાં પકડાઈ ગયા છે, પ્લસ સાક્ષી પણ છે વિનોદ દેસાઈ. આ બે વસ્તુ છે. એટલે જેની કમ્પ્લેન મારા વાઈફે પણ સાગર પ્રિયદર્શી વિરુદ્ધ કરાવી દીધેલ છે. આ કુરિયર વાયરલ કર્યા પહેલાં કુરિયર વાયરલ થયાની જાણ અમને પચીસ નવ બે હજાર ચોવીસના રોજ થયા. પચીસ નવ બે હજાર ચોવીસના કુરિયર વાયરલ થયા. એ પહેલાં પાંચ આઠ બે હજાર ચોવીસ પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ મને ટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી મ્યુનિસિપાલિટીમાંથી ફોન આવે છે કે તમે જે કમ્પ્લેન લોન્ચ કરાવી હતી એ કમ્પ્લેનનું સ્ટેટસ, તમારા કોર્ટ સ્ટેટસ શું છે? એટલે મેં કીધું કેમ તમે કોર્ટ સ્ટેટસ માંગો છો? તો જાણવા મળ્યું કે તૃપ્તિ ગાંધીસાગર સોસાયટીના સેક્રેટરી ચેરમેન સાથે મળીને બંધ બારણે ઘર ટ્રાન્સફર કરી કાઢ્યું. Transfer paper, civil certificate, payment slip, નામ ચોપડે ચડાયાની રિસિપ્ટ આ લઈને તૃપ્તિબેન પહોંચી ગયા મ્યુનિસિપાલિટીમાં. મ્યુનિસિપાલિટીમાં જો કઈ સ્ટેટસ કર્યું, મેં પેપર મંગાયા. પેપર મંગાયા તો જોયું ઠરાવ પાસ થયો છે ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ. ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ ઠરાવ પાસ કર્યો છે, જ્યારે પાંચ એક બે હજાર ચોવીસના રોજ સેક્રેટરી કોર્ટમાં એફિડેવિટ ખોટું આપે છે કે ઠરાવ પાસ થઈ ગયો છે, અને ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ વિનોદ દેસાઈનું કોર્ટમાં એફિડેવિટ અને બધું પકડાઈ જતા બંધ બારણે ઘર ટ્રાન્સફર કરી કાઢ્યું. બંધ બારણે ઘર ટ્રાન્સફર કર્યું એટલે અમે છ આઠ બે હજાર ચોવીસના રોજ મહિલા પોલીસ લઈને હું, મારા વાઈફ અને મારા છોકરાઓ મહિલા પોલીસને લઈને પ્રિયદર્શી સાગર અને શંકરલાલ પરમારના ત્યાં ગયા અને અમે પૂછ્યું, ભાઈ, તમે કયા બેઝ પર કોર્ટ ઘર ટ્રાન્સફર કર્યું છે, કન્ટેમ્પ્ટ ટુ કોર્ટ કેમ કર્યું છે? તો સાગર પ્રિયદર્શીએ કીધું મહિલા પોલીસ સામે કે રાણી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર બીડી ગોયલની પરવાનગીથી થયું છે, પરમિશનથી થયું છે અને તૃપ્તિના એડવોકેટથી થયું છે પરમિશનથી. તો અમે કીધું કે કોર્ટમાં મેટર હોય તો પોલીસવાળાની પરમિશન કેથી હોય? પોલીસવાળા આવી જ જશે કોર્ટ મેટરમાં, પ્રોપર્ટી મેટરની અંદર. એટલે આ પ્રમાણે ઘર ટ્રાન્સફર કરી કાઢ્યું. અમે એમને લઈને ગયા પોલીસ સ્ટેશને. પોલીસ સ્ટેશને લઈને ગયા, ત્યાંના પોલીસ ડિપાર્ટમેન્ટ પોલીસ ઇન્સ્પેક્ટરનું નામ લખવા તૈયાર નહોતા, પણ તોય અમે નામ લખાવડાયું. તો બીડી ગોયલ સાગર પ્રિયદર્શી અને શંકરલાલ પરમાર જોડે બહાર આવે છે અને એમને એવું કહે છે કે તમે કાકાને હેરાન કેમ કરો છો? તો મારા વાઈફ કહે છે, અમે કાકાને હેરાન નહીં કરતા, એમણે ઘર ટ્રાન્સફર કરી કાઢ્યું છે બંધ બારણે, કોર્ટ મેટરમાં હતું એટલે. અને એમાં એવું પણ કહે છે કે તમારું ઇન્વોલ્વમેન્ટ છે. સાગર પ્રિયદર્શી પોલીસની હાજરીમાં, મહિલા પોલીસની હાજરીમાં આ વસ્તુ કહે છે, શું તમે પરમિશન આપી છે? તો બીડી ગોયલ એમના વતી જવાબ આપે છે, જેવી રીતે એમને પહેલેથી બધી વાત થઈ ગઈ એવી હતી કે ના, મારી પરમિશનથી નહીં, તો જિલ્લા રજિસ્ટરના લેટરથી પરમિશનથી થયું છે. તો મારા વાઈફે પાછું કીધું કે જિલ્લા રજિસ્ટરના લેટરથી થયું હોય તો તમે મને એ પેપર કોપી પ્રોવાઈડ કરો મારા પતિને, અને શું જિલ્લા રજિસ્ટર કોર્ટની ઉપર આવે છે? આવું કહેતા જ બીડી ગોયલ ત્યાંથી ભાગી ગયા. મારે રાઉન્ડ પર જવું છે એમ કહીને નીકળી ગયા. અને જેવા નીકળી ગયા પછી બધા પોલીસવાળાએ ભેગા થઈને એમને સાગર પ્રિયદર્શીને કીધું, શંકરલાલ પરમારને કીધું, જે બેઝ પર ઘર ટ્રાન્સફર કર્યું હોય એના પેપર આપી દો અમને, એટલે મેટર પતે. પણ બંનેથી કોઈ પેપર આપવા તૈયાર નહોતું. કલાક બે કલાકની માથાકૂટ પછી અમને પેપર મળ્યું. એ પેપર મળ્યું, અમે પેપર લઈને જિલ્લા રજિસ્ટર ત્યાં ગયા, ત્યાં જાણવા મળ્યું કે આ લેટર તો અમે એના માટે સબમિટ કર્યો, બનાવ્યો છે, કારણ કે તૃપ્તિબેન અમારા ત્યાં આવીને એવું કહીને ગયા કે હું કોર્ટ કેસ જીતી ગઈ છું એટલે આ વસ્તુ ટ્રાન્સફર કરી છે, એટલે આ શેર સર્ટિફિકેટ ઇસ્યુ ટ્રાન્સફર કરવા માટે ઇસ્યુ કર્યું છે. તો મેં કીધું સારું, કોર્ટ તૃપ્તિ જે કોર્ટ કેસ જીતી ગયો એની કોપી આપો મને. તો કે ના, એવી કોપી નથી. મેં કીધું સર, આ લેટર કેથી ઇસ્યુ થાય? એટલે એમણે કીધું તમે કમ્પ્લેન આપો એટલે અમે તમને એની કોપી આપી દઈએ. મેં કીધું તમારી કોપી ના કોર્ટ કેસ ચાલે મને ખબર છે કીધી હોય તો આજની તારીખ સુધીમાં મને એ કમ્પ્લેન કોર્ટ કેસ જીત્યાના પેપરો મળ્યા નથી. એટલે તૃપ્તિએ અહીંયા આ ચાલાકી કરી, જેથી સાબિત થાય છે તૃપ્તિ, પીડી ગોયલ, શંકરલાલ પરમાર અને સાગર પ્રિયદર્શી બંધ બારણે કોઈને કોઈ લાભાર્થે આ ઘર ટ્રાન્સફર કર્યું છે કન્ટેમ્પ્ટ કોર્ટમાં છે.
હવે જિલ્લા રજિસ્ટરથી અમે પાછા આવ્યા અને બધા ડિટેલ્સ માગી. ડિટેલ્સ મળીને પછી કાંડ કરી કાઢ્યું આ લોકોએ ફેક વાયરલ કુરિયરનો. ફેક વાયર કુરિયરમાં પણ સીસીટીવીમાં પકડાઈ ગયા છે, હેન્ડ રાઇટિંગમાં પકડાઈ ગયા છે. હવે નવાઈની વાત એ છે કે આ ઘર ટ્રાન્સફર કોર્ટમાં ગયા પછી અંદાજે સાત આઠ મહિના પછી કેમ થયું? તો એમાં અમને જાણવા મળ્યું, મને જાણવા મળ્યું છે કે એક વ્યક્તિ છે જે સાગર પ્રિયદર્શીની ખાસ ક્લોઝ છે, જે તૃપ્તિના સપોર્ટિંગમાં છે. અવારનવાર સાગર પ્રિયદર્શી જોડે સારા સંબંધોનો ફાયદો ઉઠાવીને આ વસ્તુ ટ્રાન્સફર કરવામાં આવી છે, એ જાણવા મળ્યું છે. પણ આપણે પછી અલગથી વાત કરીશું એની. અત્યારે વાત કરીએ સાગર પ્રિયદર્શી. સાગર પ્રિયદર્શીના મને ખબર નથી શું પ્રોબ્લેમ છે કે આટલી બધું ઇન્વોલ્વમેન્ટ લે છે. એના પરિવારમાં પણ બહુ બધી મોટી મોટી કેસોને બધું થયેલું છે, પણ મારે જોકે મારે એની પર્સનલ લાઈફમાં પડવું નથી, એ એની મેટર છે. મારા લાઈફમાં એન્ટર થયો છે એટલે હું એને એક્સપોઝ કરું છું, જે પુરાવા સાથે મેં કોર્ટમાં પણ એક્સપોઝ કર્યું છે. કુરિયર વાયરલ કરવા, અવારનવાર કુરિયર વાયરલ કરવા. પહેલાં વાયરલ કર્યા વિનોદ દેસાઈના નામે, પછીના વાયરલ કર્યા કોઈ હિતેશ ગોંડિયાના નામે, પછી વાયરલ કર્યા માયા નામે. માયા નામે કુરિયર વાયરલ કર્યા. હવે હું જ્યારે પણ કુરિયર કોઈ લખું છું તો એને હું ટુ સ્ટેપ ઓથેન્ટિકેશનમાં લખું છું. તમે એની અંદર એ લેટર મારા વોટ્સઅપથી પણ તમને આવ્યો હશે, મારા હેન્ડ રાઇટિંગ હશે અંદર, અને એ થર્ડ પાર્ટી ફોર્મથી પણ આવ્યો છે. એટલે પ્રિયદર્શી પોતાની જાતના પણ કુરિયર કરાવે છે, એ પણ જે અમને જાણવા મળ્યું મારા નામના, જેમાં મારી સાઇન નથી, મારું હેન્ડ રાઇટિંગ કોઈ જગ્યાએ નથી, કોમ્પ્યુટરાઇઝ બધું પ્રોસેસ કરેલી છે. કવર પર એ કોમ્પ્યુટરાઇઝ એડ્રેસ ટીકડીઓ લગાવી છે, જ્યારે હું કવર પર પોતે મારા હેન્ડ રાઇટિંગથી લખું છું. એટલે આટલી બધી ચીટિંગો પકડાયા પછી હવે અઠ્યાવીસ બે બે હજાર પચીસ સિવિલ કોર્ટ કેસ તો મૂકેલો જ છે સાગર પ્રિયદર્શી સામે અને અન્ય સાથે. અઠ્યાવીસ બે બે હજાર પચીસના રોજ મેં લેન્ડ ગ્રેબિંગ એટલે કે જમીન પચાવી લેવાનો કેસ છે એ મેં નાખ્યો છે ત્રણની સામે, સાગર પ્રિયદર્શી, શંકરલાલ પરમાર અને તૃપ્તિ. કેમ નાખ્યો છે? કારણ કે જે પેપર્સ મને મળેલા વન બારે ઘર ટ્રાન્સફરના ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજના, એની અંદર સાગર પ્રિયદર્શી અને શંકરલાલ પરમારની સાઇન છે અને એ પેપર પોતે તૃપ્તિ લઈને મ્યુનિસિપાલિટી ટેક્સ ડિપાર્ટમેન્ટમાં ગયેલી છે. લેન્ડ ગ્રેબિંગ કેસ નાખ્યો જમીન ટ્રાન્સફર પચાવી લેવા માટે. હવે આ લેન્ડ ગ્રેબિંગ કેસની અંદર ડિટેલમાં અત્યાર સુધી ચાર હિયરિંગ પતી. ચાર હિયરિંગમાં મને પૂછવામાં આવેલું કે ભાઈ, આ લેન્ડ ગ્રેબિંગ કેવી રીતે થયું? તો મેં એના જવાબ આપ્યા, ડિટેલ આપી અને સાગર પ્રિયદર્શી સિવિલ કોર્ટ જે ચાલુ છે, જે પહેલો કેસ છે ત્યાં ચાલુ છે, ત્યાં જુલાઈ બે હજાર પચીસમાં જઈને ખોટું બોલે છે કે મને તો લેન્ડ ગ્રેબિંગમાંથી કાઢી કાઢ્યો છે, મને તો પ્રજ્ઞેશે લેટર લખ્યા છે, એવા ખોટા ખોટા બધી વાતો કરી. મેં સાહેબ જજ સાહેબને કીધું, લેન્ડ ગ્રેબિંગનો કેસ ચાલે છે અને મેં કોઈ જાતના કુરિયર કર્યા નથી, મને બતાવો કુરિયર. પણ મને સાગર પ્રિયદર્શીએ કોઈ કુરિયર આપ્યા નહીં. લેન્ડ ગ્રેબિંગની કેસની હિયરિંગ બધી પતી અને બધી તથ્યો મેં બધા મૂકી દીધા છે લેન્ડ ગ્રેબિંગની અંદર અને મેં એમને પુરાવા સાથે લાસ્ટ હિયરિંગમાં ઉઘાડા પાડ્યા છે. હવે આ મીટિંગ, આ બધી બધી ફંડાની પાછળનું કારણ કેમ, હું કેમ સાગર પ્રિયદર્શી વિશે વિગતવાર વાત કરું છું, મારે કેમ વાત કરવી પડી? કેમ કે હમણાં મને જાણવા મળ્યું છે દસ આઠ બે હજાર પચીસના રોજ એણે કારોબારી મિટિંગ કરી. દસ આઠ બે હજાર પચીસના રોજ એણે કારોબારી મિટિંગ કરી. કારોબારી મિટિંગના એજન્ડા મલ્ટિપલ હતા. હા, તો મારે કારોબારી મિટિંગમાં મારે બોલવાનું ના હોય, મારી મેટર આવતી જ નથી અને સોસાયટીના કોમન સભ્યોની પણ મેટર આવતી નથી. પણ દસ આઠ બે હજાર પચીસના રોજ જે કારોબારી મિટિંગ થઈ એની અંદર મારા નામનો ઉલ્લેખ હતો અને મેં લેટર વાંચ્યો જે સાબિત કરે છે કે આટલી બધી વિગતોમાં ભરાઈ ગયો હોવાથી સાગર પ્રિયદર્શી પ્લસ અન્ય સોસાયટીના સભ્યોના ખભાનો ઉપયોગ કરવાનું ચાલુ કર્યું. એણે એણે એજન્ડામાં એવું લખ્યું છે કે પ્રજ્ઞેશે સોસાયટી વિરુદ્ધ કરેલ કેસ. મેં સોસાયટીની વિરુદ્ધ કેસ કોઈ નથી કર્યા. મેં દાવો જે કર્યો છે મા પપ્પાના મિલકતનો, એમાં સેક્રેટરી ચેરમેનનો ઉલ્લેખ છે. લેન્ડ ગ્રેબિંગ કરી છે એમાં નામ પર્ટિક્યુલર નાખેલા છે અને એ ડાયવર્ટ કરે છે સોસાયટીને અને સોસાયટી તરીકે જવાબ આપે છે. જે લેન્ડ ગ્રેબિંગમાં સાહેબને જવાબ સબમિટ કરવાનો એ સોસાયટી તરીકે કરેલ છે, પાછો વ્યક્તિગત નથી કર્યો. મેં વ્યક્તિગત એમના પર કેસ કરેલો છે. એટલે હાથે કરીને સોસાયટીના ખભાનો ઉપયોગ, સભ્યોના ખભાનો ઉપયોગ અહીંયા કરે છે. આની અંદર મેજર પોઈન્ટમાં એવા હતા કે એવું લખે છે કે વિનોદ દેસાઈ ખોટું એફિડેવિટ આપ્યું છે. હવે વિનોદ દેસાઈ જે ખોટું એફિડેવિટ આપ્યું એ તો કોર્ટમાં મળીએ ને આપણે, તમારા જ વાક્યો પ્રમાણે કે કોર્ટમાં મેટર છે, હું તો ત્રાહિત વ્યક્તિ છું, તો પછી વિનોદ દેસાઈ કોર્ટમાં છે તો તું અલગથી એમને કેમ પ્રેશર કરે છે?
અને બીજું પણ જાણવા મળ્યું છે કે વિનોદ દેસાઈ સામે બીજા બધા સભ્યોને ભડકાવે પણ છે, એ પણ જાણવા મળ્યું છે. એ વાત પછી કરીએ આપણે. આપણે ખાસ કરીને અત્યારે સાગર પ્રિયદર્શનની વાત કરીએ. આ મિટિંગ એજન્ડા એમણે ગોઠવ્યો, મારા નામનો ખોટો ઉપયોગ કર્યો, મારા નામની ખોટી વિગતો મોકલી, એટલે મારા અંદર બોલવું પડ્યું. હવે જાણવા મળ્યું કે આજે ચોવીસ આઠના રોજ કારોબારી સભ્યોની મિટિંગ છે, કારોબારી સભ્ય સોરી કોમન મિટિંગ છે. ચોવીસ આઠે મિટિંગમાં છે, નહીં તો મને ઠરાવ કોપી આપતો, મારું ખોટું નામ બતાવે છે કે સોસાયટીની સામે વિરોધ કર્યું છે. જ્યારે બંધ બારણે ઘર ટ્રાન્સફર કર્યું ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ, ત્યારે તો કોઈ પણ જાતનું એણે કોમન મિટિંગનું અપ્રુવલ લીધી નથી, કાં તો કોમન મિટિંગને જણાવ્યું નહોતું. પણ હવે બધા ભરાયા પછી કોમન મિટિંગને કેમ બોલાવે છે? કારણ કે એને ખબર છે કે ભાઈ આમાંથી નીકળવાનો રસ્તો નથી. એટલે એ લેટર વાંચ્યું, એની અંદર મેં લખ્યું, એટલે લખેલું વાંચ્યું, એમાં ખાસ લખ્યું એણે કે સોસાયટી વિરુદ્ધ કરેલ ફરિયાદો સામે પ્રજ્ઞેશ કર્યું છે, એટલે એની સામે આપણે કાર્યવાહી કરવાની છે, વિનોદ દેસાઈ સામે કાર્યવાહી કરવાની છે, ફલાણા સામે કાર્યવાહી કરવાની છે. બધા બધા પુરાવા અહીંયા સાબિત છે, ઓન રેકોર્ડ છે કે એણે લેન્ડ ગ્રેબિંગ કર્યું છે તૃપ્તિ સાથે અને એના અન્ય સાથે મળીને, જે સાબિત પૂરેપૂરું થાય છે. અને એવું નથી કે આ વસ્તુ એના માટે અનનોન છે, આ વસ્તુ એને જાણી જોઈને બધું કરેલું છે. હવે લેન્ડ ગ્રેબિંગ થઈ ગયું છે અને બંધ બારણે ઘર ટ્રાન્સફર થયું છે, એના રિકોગ્નાઇઝ કોણે કોણે કર્યા છે? રિકો કોણે કોણે કર્યું છે? પોલીસ ડિપાર્ટમેન્ટ માની લીધું છે કે હા આ ના થઈ શકે, કોર્ટમાં મેટર હોય તો, એમણે કહી દીધું છે. બીજું કોર્ટે પણ કહી દીધું છે આ ટ્રાન્સફર ના થઈ શકે, તો પણ બંધ બારણે ઘર ટ્રાન્સફર થયું છે. ત્રીજું લીગલ ડિપાર્ટમેન્ટ, હું નામ એના આવતી નેક્સ્ટ રીલમાં આપીશ. લીગલ ડિપાર્ટમેન્ટે કીધું કે આ લેન્ડ ગ્રેબિંગ જ છે, આ વસ્તુ ટ્રાન્સફર ના થઈ શકે. ચોથું કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી ના ડિસ્ટ્રિક્ટ અને સ્ટેટ રજિસ્ટરે પણ કહી દીધું છે આ ઘર ટ્રાન્સફર ના થાય, અને અમે કોઈ એવું લેટર ઇસ્યુ નથી કર્યું કે જેની અંદર ઘર ટ્રાન્સફર કરવાનો અમે ઓર્ડર આપેલો છે. મેં કોઈ જાતના કુરિયર એડિશનલી કર્યા જ નથી. ખોટા ખોટા કુરિયર વાયરલ પોતાની જાતે જ કરાવડાવે છે. પહેલાં વિનોદ દેસાઈના નામે, પછી હિતેશ ગોંડિયાના નામે, પછી મારા મારા વાઈફના નામે, અને છેલ્લા ફરીથી કહે છે કે મને પ્રજ્ઞેશ મિત્તલે ધમકી ભર્યા લેટર લખ્યા છે. તમે ચેક કરી શકો છો કે શું લેટર પ્રજ્ઞેશે લખ્યા છે એ મોકલો. એ લેટરમાં અમારી સાઇન નથી, લેટર પર કોઈ પણ જાતનું અમારું લખાણ નથી, કોમ્પ્યુટરાઇઝ સ્ટીકર ચોંટાડેલા છે. એટલે મારો સીધે સીધો સવાલ છે, તમે તૃપ્તિ જોડેથી કેટલા રૂપિયા લીધા છે બંધ બારણે ઘર ટ્રાન્સફર કરવાના? રાણી પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી ગોયલને કેટલા પૈસા આપ્યા હતા આની અંદર ઇન્વોલ્વ થવાના? કેમ કે બીડી ગોયલ આવી બધી પ્રવૃત્તિઓમાં સસ્પેન્ડ પણ થયેલો છે, અમે એની કમ્પ્લેન પણ આગળ કરેલી છે. એટલે એવું તો નથી કે બીડી ગોયલ સાહેબ આપણે ચોખ્ખા છે. હવે તમે સોસાયટીના સભ્યો સાગર પ્રિયદર્શી જોડે શું શું માગી શકો છો, જે એવિડન્સ ઇટસેલ્ફ છે? એક, પ્રજ્ઞેશે બીએનએસએસ એક્ટ હેઠળ જુલાઈ પચીસમાં તમારી વિરુદ્ધ જે કન્ટેમ્પ્ટ ટુ કોર્ટ કર્યો છે એની કોપી તમે માગો કે એણે કન્ટેમ્પ્ટ ટુ કોર્ટમાં તમારી સામે અને તૃપ્તિ સામે શું લખાયેલું છે, એનાથી તમને ખબર પડશે. બીજું, લેન્ડ ગ્રેબિંગ, જે જમીન પચાઈ છે, લેન્ડ ગ્રેબિંગમાં તમે માગી શકો છો કે પ્રજ્ઞેશે શું રિટન આર્ગ્યુમેન્ટ સબમિટ કરી છે એ માગી શકો છો. ત્રીજું, અત્યારે લેટેસ્ટ એવું કહે છે કે પ્રજ્ઞેશ અને મિત્તલે મને ધમકી ભર્યા લેટર લખ્યા છે. પ્રજ્ઞેશ અને મિત્તલે જે ધમકી ભર્યા લેટર લખ્યા હોય તો એના કવર લેટર જુઓ, મારી સાઇન જુઓ અને રાણી પોલીસે પૂછી જુઓ શું આ સાચું છે. આ ત્રણે ત્રણ પોઈન્ટની અંદર તમને બધું ખબર પડી જશે. સાગર પ્રિયદર્શી હેબિચ્યુઅલ છે આ બધી પ્રવૃત્તિઓ કરવામાં. એકવાર નહીં, અવારનવાર પકડાયો છે. દાવાની અંદર ખોટા એફિડેવિટ સબમિટ કરવા, પોતાની જાત પર અમારા નામે કુરિયર કરવા, વિનોદ દેસાઈના નામે કુરિયર કરવા, અન્યોના નામે કુરિયર કરવા, સીસીટીવીમાં પકડાઈ જવું. પછી લેન્ડ ગ્રેબિંગની અંદર લેટર આર્ગ્યુમેન્ટ પ્રજ્ઞેશે શું સબમિટ કરે એમને આપો. એવું નથી કે આમાંથી કોઈ પણ પેપર એમને મેં આપ્યું નથી. હું કોર્ટ પર જઉં છું તો હું સામે આરોપીની પણ કોપી લઈને જઉં છું અને એમને સબમિટ કરું છું. એ સાગર પ્રિયદર્શી મને જુલાઈમાં શું કોર્ટમાં સબમિટ કર્યું છે કોપી નથી આપી, એ વાત અલગ છે. હું એમનું માગી રહ્યો છું. ઠરાવની કોપી નહીં આપી એ વાત અલગ છે, હજુ માગી રહ્યો છું. તો આ પ્રમાણે ક્રાઇમની અંદર તૃપ્તિના અન્ય સાથે મળેલા અને પકડાઈ જતા સોસાયટીના સભ્યો, જે કોમન સભ્યો છે, એ લોકોના ખભા પર બંદૂક ચલાવે છે. મારા ફાધર જોડે બદલો હતો, એનો લેવા માટે તૃપ્તિ જોડે કોઈ સોદો કર્યો છે, કોઈ પણ જાત બીડી ગોયલ સાથે સોદો કર્યો છે અને હવે ભરાઈ જતા સોસાયટીના કોમન માણસના ખભા પર બંદૂક ચલાવી રહ્યા છે. બંધ બારણે ગાર્ડ ટ્રાન્સફર કરવાની જરૂર શું હતી? કોર્ટમાં મેટર હતી તો. હા, શરૂઆતમાં પાછું એવું પણ કહેતો હતો, જ્યારે અમે છ આઠે પોલીસના લઈને ગયેલા તો કે તું તો કેસ હારી ગયો છે. મેં એવું લાવો કેસની કોપી, તો બોલતી બંધ થઈ ગઈ હતી. બીડી ગોયલનું નામ લીધું. બીડી ગોયલ સાહેબ કે કે આ તો જિલ્લા એસર લેટર થયું. જિલ્લા એસર કે અમને તૃપ્તિ કોર્ટ કેસ જીતીને આવી છે. હું લાવો પેપર, જિલ્લા કે નથી. આ પ્રમાણે લેન્ડ ગ્રેબિંગ કરીને મોટા મોટો ફાયદો આ લોકોએ ઉઠાવી લીધેલો છે, પણ પકડાઈ જતા હવે સોસાયટીના કોમન માણસના ખભા પર બંદૂક ચલાવે છે. આ પ્રમાણે છે. તમે ફરીથી એની જોડે શું શું માગી શકો છો કે ભાઈ પ્રજ્ઞેશે તમારી વિરુદ્ધ કન્ટેમ્પ્ટ ટુ કોર્ટમાં જે એપ્લિકેશન મૂકી છે એની કોપી લાવો, પ્રજ્ઞેશે તમને આપી છે. બીજું કે ભાઈ લેન્ડ ગ્રેબિંગમાં પ્રજ્ઞેશે રિટર્ન આર્ગ્યુમેન્ટ શું સબમિટ કર્યા છે એ કોપી લાવો. ત્રીજું કે ભાઈ તમે જે પ્રજ્ઞેશે કહો છો કે કુરિયર કર્યા, અમને ધમકી આપેલા, એના લેટર વેરીફાઈ કરો, રાણી પોલીસ સ્ટેશનમાં પૂછો. એની સામે ઓલરેડી વિનોદ દેસાઈએ અને મારા વાઈફે પચીસ નવ બે હજાર ચોવીસના રોજ કેસ કરેલા છે, કમ્પ્લેન કરેલી છે અને અવારનવાર આવી પ્રવૃત્તિ કરતો રહે છે. એના કોણે રાઇટ્સ આપ્યું છે કોર્ટ મેટરની અંદર વિનોદ દેસાઈના સાચો છે કે ખોટા કહેવા માટે? અને હું ત્રાહિત વ્યક્તિ કેમ ન થઈ ગયો? ઠરાવની કોપી કેમ નથી આપતા? કોમન મિટિંગમાં મને કેમ બોલાવો નથી આવ્યો? આ બધાએ બધા સંકેતો આપે છે કે સાગર પ્રિયદર્શી વેચાયેલો માણસ છે. બહુ જ મોઢા પર જ કહું છું, આ બધું તમે જોઈ લો છો, તમને આઈડિયા આવી જશે. તમને ક્યારે પણ કંઈ પણ અટકાવો તો મને તમે કહી દો છો, હું ડિટેલ બધી આપવા તૈયાર છું. અને સોસાયટીમાં બીજા મેં જેટલા લેટર લખ્યા છે એ દરેકે દરેક સમાજના વડાને, સોસાયટીના સભ્યોને મેં વોટ્સઅપ પણ કરેલા છે. એના સિવાય કોઈ મારા લેટર નથી. જે પણ લેટર છે એ ઓપન છે.
બસ, મને ખબર નથી પડતી કે કઈ જાતની આ દુશ્મની નિભાવી રહ્યો છે. મેં એનું શું બગાડ્યું છે ખબર નથી. અમારા સમાજમાં નામ બદનામ કરે છે અને ફાઇટર છીએ. ઘરની અંદર બે મોત થયા છતાં સાગર પ્રિયદર્શી એની ગેમમાંથી ઊંચો નથી આવતો, ભરાઈ ગયો છે એટલે સોસાયટીના સભ્યોનો ખભાનો ઉપયોગ કરે છે. કોઈ પણ ક્લેરિફિકેશન જોઈતા હોય, જો કે હું આપતો જ રહ્યો છું બધા બધા વોટ્સઅપ પર, કોઈને બાકી નથી રાખ્યા મેં. યુટ્યુબ પર મેં બધી રીલ્સ પણ અપલોડ કરી છે. મારી સામે કોઈ પણ પોલીસે કેસ કર્યો નથી અને પુરાવા સાથે મેં એમને એક્સપોઝ કર્યા છે. તો બસ, આજે અહીંયા સર પૂરું કરીએ. સાગર પ્રિયદર્શીના કાંડ મેં બધા તમને બતાવી દીધા.